નમસ્કાર ખેડૂત મિત્રો, હું દેવેન્દ્ર સાવલિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું કોરોમંડલ પરિવાર વતી વિડીયોના માધ્યમથી હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે સેલણા ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે કોરોમંડલ કંપનીની ફેન્ટેક પ્લસ અને ફેન્ડાલનો પોતાના કપાસના પાકની અંદર આજથી 15 દિવસ પહેલા છંટકાવ કરેલો છે. તો સર્વપ્રથમ તેમનો પહેલા ટૂંકમાં પરિચય લઈએ અને ત્યારબાદ બંને પ્રોડક્ટોનું કપાસના પાકની અંદર કેવું પરિણામ છે તેના વિશે ટૂંકમાં માહિતી લેશું. નમસ્કાર કાકા, તમારો ટૂંકમાં પહેલા પરિચય આપો.
વિઠ્ઠલભાઈ ગોવિંદભાઈ ઉકાણી.
Mobile number?
9979271055.
ગામ?
સેલણા.
તાલુકો?
સાવરકુંડલા.
જિલ્લો?
અમરેલી.
તમે કપાસના પાકની અંદર ફેન્ટેક ને ફેન્ડાલ છંટકાવ કર્યો, ક્યારે કર્યો હતો?
આ 8 દિવસ પહેલા.
8 દિવસ પહેલા. તો તમને તેનું અત્યારે કેવું રિઝલ્ટ જોવા મળે છે?
રિઝલ્ટ સારા મારું.
આપવામાં.
ચાપકા ફાલ.
ફૂલ છાપવું બહુ સારું છે.
તો બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો પ્રોડક્ટ વિશે?
કે આ પ્રોડક્ટ વાપરવી ફેન્ડાલ ને ફેન્ટેક.
ફેન્ટેક. અત્યારે આપણી વચ્ચે ખેતી વિકાસ કેન્દ્રથી અરવિંદભાઈ પણ ઉપસ્થિત છે. તમે ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
હું તો એટલી ભલામણ કરું છું કે અમારા વિઠ્ઠલભાઈ તો છે, એ છેલ્લા 5-7 વર્ષથી તો ફેન્ડાલ નહીં વાપરે જ છે, પણ આ વર્ષે એમણે જે કંપનીની પ્રોડક્ટ છે, આમ જૂની છે 25 વર્ષ, પણ અત્યારે એમણે આ વખતે પહેલું વહેલું ફેન્ટેકનો ઉપયોગ કર્યો છે.
તો ખેડૂત મિત્રો, તમે પણ કોરોમંડલ કંપનીની જુદી જુદી પ્રોડક્ટોનો કપાસના પાક તથા અન્ય કોઈ પણ પાકની અંદર વપરાશ કરી સારામાં સારું ઉત્પાદન લ્યો. નમસ્તે.